આજે તો સાચે મને એવું જ લાગે છે કે વરસાદનું મારા ઉપર દિલ આવી ગયું છે. હું જ્યાં જાઉં છું ત્યાં મારી પાછળ ને પાછળ. અને આજે અમે બધા જતા હતા બહાર જમવા માટે ને જો રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો, પણ થોડાક થોડાક છાંટા આવ્યા ને ત્યાં તો અમે અમારા ફાઇનલ લોકેશન ઉપર પહોંચી ગયા હતા. અને આજે અમે બધા આવી ગયા હતા બહાર જમવા માટે. હવે કોણ કોણ આવ્યું હતું એ તો હું તમને આગળ બતાવીશ. પહેલા હું તમને આનું લોકેશન બતાવી દઉં. આમ જો કેટલું મસ્ત હતું, એકદમ ગામડા જેવી ફિલિંગ આવે ને આપણે એને આવું તો બહુ જ મજા આવે. આને કહેવાય દહીણું દળવાનું અને આ હતું છાશ બનાવવાનું. પ્રતાપ કે તું આને અડવામાં ધ્યાન રાખજે, આ તૂટી ફૂટી જાહે. હાચા ને એવું થયું. હજી તો આમ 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 કરીને વિડીયો લેતી ને ત્યાં તો બધું ઊંધું ચીતું પડવા જ માંડ્યું. મેં કોઈ બાબા મૂકી દ્યો ને ભાગવા માંડો. પછી પ્રતાપને કીધું હાલો હું કુએથી એક હેલ પાણી ભરી આવું. પછી તો જોઈ લો આપણે તો જતા હતા પાણી ભરવા. ગઈસ પાણી ભરીને પાછા આપણે તો જો ડાયા દીકરાને બધું મૂકી દીધું. આગળ ગયા તમારા જેઠ બાપા તો ગાય દોતા હતા. મને કે આ ગાય દો ને તમને એક નંબર ચા બનાવી દો. મેં કીધું, વાહ વાહ, હાલો હાલો કીધું, આજ તો બહુ મજા પડી જવાની. અને આજે તો બ્લોસમ ફેમિલી સલૂનનો આખો સ્ટાફ અમે બધા બહાર જમવા માટે આવ્યા હતા, કેમ કે અમારા શ્રાવણ મહિનાનો ઉપવાસ હતા અને પછી આજે ઉપવાસ ખતમ થયા તો અમને એવું લાગ્યું કે અમે બધા બહાર જમવા જાય, એટલા માટે અમે બધા આવી ગયા હતા. અને બે ત્રણ જણા રસ્તામાં હતા તો અમે એની વેઇટ કરતા હતા. પછી બધા આવી ગયા ને એટલે અમે ધીમે ધીમે આગળ જતા હતા જમવા માટે. સ્વામીને કીધું હું વિડીયો લઉં તો તમે મારું ખાવાનું થોડુંક લેતા આવજો ને પછી એ લઈ આવ્યા ને એટલે અમે તો બે માણસ જમતા હતા. ને આમ જો આ બધા વિડીયો ઉતારી ઉતારીને અમને હેરાન કરતા હતા, પણ મેં કાંઈ વાંધો નહીં, અમે અમારો પ્રેમ ભાવ બતાવી દે. લ્યો પ્રતાપને કીધું જલ્દી ખવડાવી દ્યો. હા, પછી તો બેસી ગયા હતા જમવા માટે. હવે આવડો મોટો થાળ આપણે ઘરે ન બગાડી, કેમ કે આપણે કેટલા બધા વાસણ ધોવા પડે. આ તો બધું હોટલમાં જ સારું લાગે અને જમવામાં તો કેટલું બધું. એટલે અમે ને પ્રતાપને બધા બેસી ગયા હતા જમવા માટે. અને અહીંયા હતો અમારો બ્લોસમ ફેમિલીનો આખો સ્ટાફ. જોઈ લ્યો બધા કેવા આરામથી જમે છે. જમીન તો પતિદેવે સીધી લંબાવી દીધી કે ઓહો બહુ જમાઈ ગયું, બહુ રબડી પીવાઈ ગઈ. તો મેં ઓછું ખવાય ને પાછું વારીને ન જોયું કે ખાઈ જ નાખ્યું આજ તો કહીશ કેટલું. અને પછી તો જો હું બેઠી હતી ને આરામ મને મારા ગર્લફ્રેન્ડનો ફોન આવી ગયો, એની હારે વાતું કરી લે. મેં કીધું, હા કરી લ્યો કીધું, પણ આઈ લવ you નો કહેતા. પછી તમારે બધાને એક સાથે ફોટો પાડો હતો ને એટલે બધા જો એક ખાટલામાં હમાતા હતા ને આમ જો પ્રતાપ તો જો ક્યાં ટીંગાતા હતા. પછી બધા કહે છે ઓલી બાજુ ઢોલ વગાડીને રાહડા લઈશ ભાઈ કે હાલો જોવા જાય. તો અમે બધા ત્યાં ગયા ને તો બધા તો રમવા માંડ્યા. સ્વામીને શું થઈ ગયું? મેં કીધું, આજે કઈ ગોળી પી લીધી? આમ જો એ ડિસ્કો કરતા જેની કરતા મારા લગ્નમાં વધારે ડિસ્કો કરવાનો. અને સાચું કહું પતિદેવને જોઈને મને એટલું હસવું આવતું હતું ને પાછા ઢોલ વાગવા માંડ્યા ને પાછો ડિસ્કો કરવા માંડ્યો. મેં કીધું, હજી તમારા લગ્નને વાર હે, કીધું ઓછો ડિસ્કો કરો થોડોક લગ્નમાં કરી. બધા સ્ટાફને બહુ મજા આવી ને અમે એટલી મજાક મસ્તી કરીને હસી હસીને ઊંધા પડી ગયા. હવે આજનો દિવસ તો ખતમ થયો, રાતના 11 વાગી ગયા હતા એટલે ઘર ભેગા થઈ જાય. મળીએ કાલના નવા મિની વ્લોગમાં. ટાટા, bye bye.